નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ મોબાઈલ ફોન વાપરતા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મોબાઈલ ફોનમાં વિસ્ફોટ થવાના સમાચાર અને વીડિયો વારંવાર આવતા રહે છે, પરંતુ આ વાયરલ વીડિયો થોડો અલગ છે, કારણ કે તેમાં ફોન અચાનક એક છોકરીના જીન્સમાં ફૂટે છે અને આગ લાગી જાય છે. જે કોઈ આ વીડિયો જોઈ રહ્યું છે તે દંગ રહી જશે. આ ફોન બ્લાસ્ટ અકસ્માત પાછળનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ આ જોયા પછી એક વાત ચોક્કસ છે કે મોબાઈલ ચાર્જ કર્યા વિના પણ ફૂટી શકે છે. વિડીયોમાં જોઈ શકાય છે કે એક યુવતી કોઈ સુપરમાર્કેટમાં સામાન ખરીદતી જોવા મળી રહી છે, પણ પછી અચાનક તેના જીન્સના પાછળ રાખેલો ફોન ફૂટે છે અને છોકરીના કપડામાં આગ લાગવા લાગે છે. આ અકસ્માત પછી નજીકમાં ઊભેલા લોકો આગ ઓલવવાનો ખૂબ જ પ્રયાસ કરી રહ્યા છે. વિડીયોમાં જોઈ શકાય છે કે છોકરીના કપડામાં આગ લાગે છે. વિડીયોના અંતે શું થયું આ વિશે કોઈ માહિતી ઉપલબ્ધ નથી, પરંતુ આ ઘટના ત્યાં હાજર લોકો તેમજ સોશિયલ મીડિયા પર આ વીડિયો જોનાર લોકો ડરી ગયા છે. આ વાયરલ વીડિયો ઇન્સ્ટાગ્રામ પર થોડા સમય પહેલાં અપલોડ કરવામાં આવ્યો છે. અનેક યુઝર તેના પર પ્રતિક્રિયા આપી રહ્યા છે. મોટાભાગના યુઝર વીડિયો જોઈને હેરાન છે. સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ આ ફોન બ્લાસ્ટની ઘટનાનો વાયરલ વીડિયો ક્યારે અને ક્યાંનો છે તેની અત્યાર સુધીમાં કોઈ ચોખવટ થઈ નથી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.